એ ભાઈ લોકો, ચાલો ને ફરવા જઈએ.
ચાલો.
એ ઊંટ કાં ચાલ્યો?
તાર ઢમો બોકડો કે ફરવા જવાના એમ?
હા, તે ફરવા જવાનો તે કેટો હશે, કાં જવાના તે થોડી નક્કી કર્યું.
એમાં નક્કી શું કરવાનું? નક્કી કરીને એક જ જગ્યાએ જાય ફરવા સારું.
કાંઈ
અટોળામાં વળી બીજે કાંઈ?
પણ દર વખતે હું અટોળામાં?
અટોળામાં એટલે બીજી કે જવાની ઓકાત જ નથી ને આપણી.
હા, આ વાત તો તારી સાચી છે.
ચાલ તું બે આવે અહીંયા સાના માનો.
અલા ભાઈઓ, તમને નહીં લાગે આપણી લગ્ન કરવાની ઉંમર થઈ ગયેલી છે હવે?
હું વાત ચાલતી છે બધી એમ એમ કરીને બહુ વાત કરતા હશે ને, એ શું છે?
એ તો લગ્ન વિષયની વાત ચાલતી છે. આવો આવો બે તમે હો.
હું
લગન લગન લગનની વાત ચાલતી છે એમ. લગન હવે કરી જ નાખીએ એમ. બધા એમ બી કુંવારા જેવા બધા વાનભાઈ ફર્યા કરે.
મેં બી કરવાનો છે ને, કેટલો મોટો થઈ ગયો છે.
હવે તો ઉંમર જેવી થઈ જાય, બાલહા પાકા થઈ જવાના.
હું કહેતો છે?
ઓય, તમને એવું નહીં લાગે આપણી ઉંમર થઈ ગયેલી છે હવે લગ્ન કરી લેવું જોવે? હે,
ઉંમર તો આપણી કામ કરવાની બી થઈ ગયેલી છે, તો બી તો હજુ બેરોજગાર બેહલા છે ને.
અલા યાદ યાદ નહીં કરવાનું તું યાર, મારું તો મનદુખ થઈ ગયું.
હું કેરા મંદુક?
ઓય ભાઈ, તું એરેન્જ મેરેજ કરે કે લવ મેરેજ કરે?
હા, મારા તો લગ્ન થાય કે નહીં તે જ મંડો વિચાર આવ્યા કરતા છે. કોઈ મળવી બી જોઈએ ને લગ્ન કરવા સારું.
ઓ ભાઈ, તારો લગ્ન થઈ ગયેલા છે ને?
હું માં ફાડે એના લગન બી થઈ ગયેલા એમ
તો હું રાત દસ તો પોયરા ના.
વાહ, કેવું પડે. અહીંયા એક પોયરો ના ફાંફા છે અને તારે આઠ નવ પોયરા છે, કેવું પડે ભાઈ.
ઓ ભાઈ, તું આટલા બધા પોયરા કેવી રીતના કર્યા ભાઈ?
લાગે ભલા પાંચ છ લગન કર્યા એવું લાગે.
પાંચ છ ની કા વાત કરે, લગ્ન તો થવા દે પેલા.
પણ આને તો કેટલું ને આઠ દસ પોયરા છે એમ.
ઓ ભાઈ, તું મારા વિશે આવી અફવા નહીં ફેલાવ્યા કર હા કે ખોટી?
અફવાની હું વાત કરે તું? મને તું ખબર છે તારા બાબા, તને ખબર તો ખરી કે પેલી કૂતરી વાયેલી છે આપણા ફરિયામાં, એના આઠ આઠ બચ્ચા હા ને, તારા જેવી શકલ આવે બેઠી જ.
સાચું કેમ આન જેવી શકલ આવે કે દીકરાને આન જેવી આઠ બચ્ચા હે ને આઠ જોઈ પાલે એક દાડો મેં તને.
હું અલા તું બી
સાચું
આવું કરી બે લાગે.
હું યાર
<laughs> સોરી સોરી, મજાક મજાક મજાક.
અલા એની શું વાત કરે, મારા ઘરના મારા લગ્ન કરા હારું કેદાર ના ઉચકાયા કરતા છે.
ભાઈ કરી લે ની તું, અગર ભાઈ અમારા હર ઘેર તને ચહેરા ઉપર હે.
હું યાર હજુ મારા લગ્ન બી નથી થયા ને તું મને હલગાની વાત કરે.
એ એમસી તને કાલે પોરી લોક જોવા આવલા તે શું થયું?
હું થાય વરે?
અરે જોઈ તો જેલા હે, પછી ઘેરે જઈને ફોન કરીને ના પાડી લ્યો.
હું ના પાડેલી? ના પાડવા હારું જોવા બી આવું જોવે ને.
હું વાત કરે એટલે જોવા જ નહીં આવલા.
કાંઠી આવે આ મટાનો હાંડ છે ને હાંડ. પેલા ના પાડેલી કે સિગરેટ વાળી સ્ટોરી નહીં મૂક, મૂકીને બેસી ગયેલો ને જાને પોરી જોવા આવવાની ને તાની જ મેં એક પોરી હાર ના બોલતો તે તેણે સ્ટોરી બદલાઈ દીધેલી એની બેનપણીને, એટલે બધી માફ ફડાઈ ગયેલી.
ને ને
હું યાર કાવા તારે એવું નહીં કરવાનું હતું ને.
હું નહીં કરવાનું તું, એને મેં પહેલા ના કીધેલી કે સિગરેટ નહીં પીયા કર.
ને ચાલે તો બધું થયા કરે. અરે ભાઈઓ, આ લગ્ન વસ્તુ એવું છે ને કે એમાં પોરી ગમે જેવી હોય ને તો પોયરો સંસ્કારી હોવું જોઈએ.
સાચી વાત ભાઈ. કારા હોય કે ગમે તે ઠીકરા જેવા હોય કે મારા જેવા પેલા બકરા જેવા બાલ વાળા હોય, તો સરકારી નોકરી હોવું જોઈએ એમ.
નહીં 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 નહીં, લગન તો કરવાનું જ નહીં. મારા દોસ્તા લોક જેટલા લગન કરેલા છે ને એ લોકની બૈરી એ લોકને બહાર બી નથી નીકળવા દેતી.
સાચી વાત, સાચી વાત.
નહીં કરાય જ નહીં.
પડે પોરી ગમે તેટલી કે કે મેં આવી દેખા મેં તે દેખામ પડે, એ લોકને પોયરો તો મળે આવાજ છપરી જેવો જ એ
છપરી જેવો.
લગ્ન વસ્તુ કરાય જ નહીં.
કરાય જ નહીં.
નહીં થાય, નહીં થાય.
મેં કેમ ને લગન થાય નહીં, લગન કરીએ ને આપણે જમવાનું ગોઠવીએ ને એટલે ચાંદલો તો લખાય નહીં, મફત જ ખાઈ જાય.
હા, એમ જ બધા ખાઈ જાય નહીં મારે આ લુખ્ખા બહુ આવી રહી.
ના, જરાક બહાર જાય એટલે વેમ ખાવાની થાય. કાં જેવો છે હાથે બોલજે, ખરું મળવા જેવો ને એવું જ કે.
હા, સાચી વાત ભાઈ.
સાચી વાત.
પર મેં હું કેમ કે લગ્નમાં જાય હું લેવા, બૈરા ડોકાવા જાય તો બૈરું વહેમ જ ખાય કે નહીં?
હા, એ હો સાચી વાત ભાઈ.
પણ હું કરે, લગ્નમાં જવું જ પડે ને, પણ હું કે
હા વળી તો જરાક આ ખાનાર આપણે આપણું ભગવાન બરાબર ને?
એટલે જ બૈરું નો માર ખાય ને.
એટલે કેમ તમે બી નહીં કરતા લગન?
લગન નહીં થાય.
એ હવે શાંતિ રાખો ભાઈ, લગ્ન તો કરવાનું જ તમારે. પછી પછી તમને તમે સમજો ને જરાક ઠંડી માને એમાં પછી શું કરે?
તેરી.
આવો ગંડુ વિચારે આ તો.
એમ જરાક સમજો સમજો.
હમ.
હાઈ પબ્લિક, કેમ છો? તો આ વિડીયો ખાલી મનોરંજન માટે છે, તો બહુ સિરિયસલી લેતા નહીં ને લગન થાય તો કરી લેજો ને વિડીયો ખાલી મનોરંજન માટે કરજો ને જોજો વિડીયો, બસ એન્જોય કરજો.
હા
આના કેમેરા લાવવાનો હળે.
બાય બાય. ઓ બાય બાય, કેમેરા કેમ? અલા કેમેરા કેમ લઈ જાય તો સમજ પડે કે નહીં તને?
આનોડે આનોડે.
એ તો મને ખબર જ છે, તું વિદ્યા જોતા હોય પણ તું લાઈક ના સબસ્ક્રાઇબ તો અમારી ચેનલ કરે છે જ.
હા,
ત્યાં પેલા લાઈક અને સબસ્ક્રાઇબ કર, પછી જ જજે ગમે ત્યાં જવાના, માલ મળવા કે ગમે ત્યાં જવાના. પેલા લાઈક ને સબસ્ક્રાઇબ અમે ચેનલ બરાબર ને ભાઈ લોકો, બરાબર ને?
હા
બાબર બાબર
સાચી વાત ને?
બાબા, હાચી વાત, હાચી વાત, હાચી વાત.
અલા બોલ ની તું ટકા બોલતો બોલ.
ઓ બાબર બાબર ભાઈ કર કર.
કર, સબસ્ક્રાઇબ કર, સબસ્ક્રાઇબ કર ગલ્લા સબસ્ક્રાઇબ કર.
સબસ્ક્રાઇબ કર ચેનલ, સબસ્ક્રાઇબ કર. હા
એ
આ લગનમાં ચાલો માલ પડવા. Bye bye.
એ ચાઈલા હે ને.
નહીં ચાલો લગનમાં ચાલો.
લે ઓય સાવા.
એ.